તાજેતરમાં જ પોલીસે લોરેન્સ ગ્રુપના પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જેઓ પનવેલમાં ગોળીઓ ચલાવીને સલમાનને મારવાની યોજના બનાવી રહ્યા હતા. તો આ દરમિયાન તેના ફાર્મ હાઉસની બહારથી એક મહિલાની પણ ધરપકડ કરવામાં આવી છે. મહિલા સતત સલમાન ખાનના ફાર્મ હાઉસ ઉપર નજર રાખી રહી હતી. શંકાસ્પદ વર્તનને જોઈને ગ્રામજનોએ પોલીસને જાણ કરી હતી. તો રિપોર્ટ મુજબ 24 વર્ષીય મહિલા સલમાન ખાન સાથે લગ્ન કરવાના ઉદ્દેશ સાથે દિલ્હીથી મુંબઈ પહોંચી હતી. તે મહિલા પનવેલમાં તેના ફાર્મ હાઉસની બહાર ફરતી વખતે સલમાન પર સતત નજર રાખતી હતી. જ્યારે ગ્રામજનોને મહિલાના વર્તન પર શંકા ગઈ તો તેઓએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને પનવેલ તાલુકા પોલીસ પહેલા સ્થળ પર પહોંચી અને મહિલાની અટકાયત કરીને પછી તેને એનજીઓ સેલને કાઉન્સેલિંગ માટે સોંપી દેવાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.